કેનેડાના પ્રધાનમંત્રી જસ્ટિન ટ્રુડોની, પૂર્વ પ્રધાનમંત્રી જસ્ટિન ટ્રુડોની. જસ્ટિન ટ્રુડોએ રાજીનામું આપ્યું અને રાજીનામું એટલે જ્યાં સુધી લિબરલ પાર્ટીના નવા નેતા નહીં આવે ત્યાં સુધી એક્ટિંગ પ્રાઇમ મિનિસ્ટર તરીકે કામ કરશે. પણ જસ્ટિન ટ્રુડોની રાજનીતિ, એના ઉદયથી લઈને અસ્ત સુધીની કહાની બહુ મહત્વની છે. આ કહાની માત્ર ભારત સાથે બગડેલા સંબંધોની નથી. આ કહાની એવા વ્યક્તિની છે કે જે માત્ર 36 વર્ષની ઉંમરે સાંસદ બને છે, 46 વર્ષની ઉંમરે કેનેડાના બીજા સૌથી યુવાન પ્રધાનમંત્રી બને છે, કેનેડાના સૌથી પ્રોમિનન્ટ, સૌથી મહત્વના પોલિટિકલ બેકગ્રાઉન્ડ ધરાવતા પરિવારમાંથી આવે છે. આવતાની સાથે જ પોતાના પહેલા 5 વર્ષોમાં સ્ત્રી પુરુષ વચ્ચે સમાનતા સ્થાપવાની વાત હોય, નાગરિકતા આપવાની વાત હોય, બહારથી આવેલા શરણાર્થીઓને એમના અધિકાર આપવાની વાત હોય, મોટા ભાગે જસ્ટિન ટ્રુડોની કાર્યશૈલીના વખાણ થાય છે. એ જ ટ્રુડોને પાછલા 5 વર્ષોમાં એટલી બધી સમસ્યાઓનો સામનો કરવો પડ્યો કે એ વખતે તો ડોનાલ્ડ ટ્રમ્પ ચૂંટાયા પણ નહોતા અથવા ચૂંટાયા જ હતા જસ્ટ, ત્યારે એમણે કહ્યું હતું કે આપણે કેનેડાને 51મું સ્ટેટ બનાવી દઈશું યુએસનું. આ પ્રકારની વાતો પણ જ્યારે વાયરલ થઈ અને કરવામાં આવી ત્યારે જસ્ટિન ટ્રુડો પાસે એમની થઈ રહેલી આલોચનાઓમાં બધા જ અમારું ખરાબ ઈચ્છે છે અને કેનેડાના રાષ્ટ્રવાદ સિવાય એમની પાસે જવાબો નહોતા, જે જવાબો ત્યાંની જનતા પૂછી રહી હતી. ત્યાં મુદ્દો ભારતનો અને ભારત સાથેના બગડેલા સંબંધો અને માત્ર ભારત નહીં, અમેરિકા સાથે બગડતા જતા સંબંધો, એમની ખૂબ નબળી પડેલી વિદેશ નીતિ, કેમ કે ભારત સાથેના સંબંધોમાં કેનેડાના ભાગે આર્થિક અને વેપારિક નુકસાન આવે છે, પણ અમેરિકા તો એમનું પડોશી છે. અમેરિકા સાથે સંબંધો વણસેલા હોય, ડોનાલ્ડ ટ્રમ્પ એમને પસંદ ન કરતા હોય, એવા સંજોગોમાં એ વિદેશ નીતિ સૌથી નિષ્ફળ વિદેશ નીતિ એમના માટે સાબિત થાય એમ હતી. આર્થિક રીતે આવી રહેલા પડકારો, શરણાર્થીઓ, એમના પર સૌથી મોટા જે સમસ્યાઓ હતી કેનેડામાં એ મેડિકલનો બહુ જ મોટો ઇસ્યુ થયો હતો. કોવિડ ટાઈમે પોતાના વેક્સિનેશન માટે, કોવિડ દરમિયાન કરેલી આર્થિક મદદ માટે અને કોવિડ દરમિયાન બની શકે એટલા ઓછા કેસ અને વાયરસના સંક્રમણને રોકવા માટે જે કેનેડા વખણાયું, એ જ કેનેડા પોતાની પ્રાથમિક મેડિકલ સુવિધાઓનો અભાવ અને મુખ્ય શહેરો સિવાય બાકીના એકદમ ઠંડા પ્રદેશોમાં વસતા માણસો માટે રહેવાની જગ્યા, રહેવાની વ્યવસ્થા, ત્યાં ઘરડા માણસોનો સવાલ, એમના પેન્શનનો પ્રશ્ન, આ બધા જ મુદ્દાઓ પર ત્યાંની સરકાર ઘેરાયેલી હતી. નિજ્જર મામલે ખોટા પોલિટિકલ સ્ટેટમેન્ટ અને માત્ર આજુબાજુના 4-5 કહેવાતા માણસો માટે તમે જ્યારે કોઈ એક એવા શક્તિશાળી દેશની સામે બાયો ચડાવી દો, જે લોકતાંત્રિક રીતે ખૂબ મોટો દેશ છે, જે દેશની વસ્તી ખૂબ વધારે છે, એ દેશના લોકો કેનેડિયન પ્રોડક્ટનું કન્ઝપ્શન પણ ઓછું કરી દે તોય તમારી ઇકોનોમીને બહુ જ મોટી અસર પડે એમ છે. એ સંબંધો તૂટતા ભારતના તરફે બહુ જ મોટું નુકસાન હતું નહીં, એ નુકસાન વધારે કેનેડા તરફથી હતું. એટલે પોતાના દેશમાં બહારથી આવીને વસેલા એક સમુદાય, એક સમુદાયનો એક અંશ, કેમ કે આખો શીખ સમુદાય કટ્ટર નથી, સંપૂર્ણ શીખ સમુદાય ખાલિસ્તાની નથી કે ખાલિસ્તાનની માંગવાળા નથી, એ સમુદાયના એક અંશને બચાવવા માટે તમે એક દેશની સામે લડી જાઓ છો તો એ તમારી રાજનીતિક મૂર્ખામી હોય છે, જે આગળ જતા સાબિત થતી હોય છે. ટ્રુડો માટે એમના ક્રિસ્ટિના, એના ફિનાન્સ મિનિસ્ટર, હાઉસિંગ મિનિસ્ટર બંનેનું જાહેરમાં આવીને રાજીનામું આપવું અને પોતાની સરકારની નિષ્ફળતાઓ વિશે વાત કરવી, ટ્રુડો સરકારની નીતિઓની આલોચના કરવી અને જે લિબરલ પાર્ટીમાંથી આવે છે જસ્ટિન ટ્રુડો, લિબરલ બધા જ મોટાભાગના સાંસદોનું ટ્રુડો પાસેથી સમર્થન પાછું ખેંચી લેવું અને વારંવાર પાર્ટીની અંદર અસંતોષ ઊભો થવો, એણે જસ્ટિન ટ્રુડોને મજબૂર કર્યા છે રિઝાઇન માટે. એમણે પોતાની જે સ્પીચ આપી એમાં એમણે પોતાને યોદ્ધા પણ ગણાવ્યા છે. ખૂબ સંક્ષિપ્તમાં સાંભળીએ જસ્ટિન ટ્રુડોને.
So last night over dinner, I told my kids about the decision that I'm sharing with you today. I intend to resign as party leader, as prime minister, after the party selects its next leader through a robust, nationwide, competitive process. Last night, I asked the president of the Liberal Party to begin that process. This country deserves a real choice in the next election, and it has become clear to me that if I'm having to fight internal battles, I cannot be the best option in that election.
જે લોકો કેનેડામાં વસી રહ્યા છે, જે લોકો વર્ષોથી કેનેડામાં વસેલા છે, એ લોકો અમને ખાસ કોમેન્ટમાં જણાવજો કે તમને શું લાગે છે, કોણ હશે કેનેડાના આગામી ચૂંટણી પછી નવા પ્રધાનમંત્રી અને કેનેડાની ચૂંટણીમાં કયા મોટા અને મુખ્ય મુદ્દાઓ રહી શકે છે, ભારતીયો એમાં શું ભૂમિકા ભજવી શકે છે, એના વિશે કોમેન્ટમાં અમને જણાવજો. એનાલિસિસમાં અત્યારે બસ આટલું. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, અમારા વિડીયોને શેર કરો અને સૌથી મહત્વની વાત, રસ્તા પર કચરો ન ફેંકીએ, થૂંકવાનું બંધ કરીએ. હું છોટાઉદેપુરથી આવી રહી છું અને રસ્તામાં અનેક ગાડીઓ જોઈ છે કે જેની પાસે ફોર્ચ્યુનરમાં જતો માણસ રસ્તા પર જ્યારે પ્લાસ્ટિક વેફરનું પેકેટ ફેંકે છે ત્યારે એ બહુ જ ભૂંડો લાગે છે. નમસ્કાર.